rajkot મહાનગરપાલિકાની ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસ દ્વારા rajkot શહેરી વિસ્તારમાં આવેલ હાઈરાઇઝ બિલ્ડિંગોમાં લગાવવામાં આવતી ફાયર સેફ્ટીના સાધનો, જે બિલ્ડિંગમાં રહેતા લોકોની જાગૃતિ માટે તારીખ 16/2/2024ના રોજ ગોલ્ડ નેસ્ટ, અંબિકા ટાઉનશીપ, rajkot ખાતે ફાયર સેફ્ટીની મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અંદાજે 20થી 25 રહેવાસીઓ જોડાયા હતા. તેમજ 1, શ્રી ઠક્કર બાપા પ્રાથમિક શાળા નંબર 26, ડાક બંગલો 15, જંકશન પ્લોટ, ગેબનશાહ પીર દરગાહ રોડ, રેલવે સ્ટેશન પાસે. 2, શ્રી ગુલાબનગર પ્રાથમિક શાળા, ગુલાબનગર, શેરી નંબર 3, ગેલેક્સી રિંગની સામે, ગોંડલ ચોકડી પાસે, ગોંડલ ચોકડી પાછળ, કોઠારિયા. 3, વીર લાલા હરદયાળ પ્રાથમિક શાળા નંબર 40, લાલ બહાદુર શાસ્ત્રી નગર, રેફ્યુજી કોલોની. 4, શ્રી નાના સાહેબ પેશવા પ્રાથમિક શાળા નંબર 33, પોપટપરા 10, દયાસાગર હનુમાનજી મંદિર પાછળ. 5, શ્રી મંગલ પાંડે પ્રાથમિક શાળા નંબર 17, રૂખડિયાપરા, સેન્ટ્રલ જેલની પાછળ, rajkot. કુલ 738 વિદ્યાર્થીઓ અને શિક્ષકોને બેઝિક ફાયર ફાઇટિંગ તથા ફાયર એક્સટિંગ્વિશર વિશે માહિતી આપવામાં આવી. અહેવાલ વિજય મકવાણા.